અચાનક અમારા તલાટી કમ મંત્રી સાહેબની બદલીનો ઓર્ડર આવ્યો હતો, એટલા માટે અમે ગ્રામજનો બિલકુલ નારાજ છીએ અને બધા ભેગા મળીને અમે એક રજૂઆત કરવા આવ્યા છે પ્રમુખ સાહેબને અને DDO મેડમને કે આ વસ્તુ યથાવત રાખે, અમારા તલાટી સાહેબ અમને પાછા મળે એવી માંગ કરીએ છીએ અમે.
શું લાગે છે, કયા કારણોસર બદલી થઈ?
આમ તો જોવા જઈએ તો ગામમાં ઘણું સારું એવું કામ બી કરતા હતા, બરાબર, બધું કામ કરે જ છે અને કોઈ નાના મોટાનો ભેદભાવ રાખ્યા વગર કામ કરે છે. તો ગામનું કોઈ સારું થતું હોય ને કોઈકની આંખોમાં આવતું હોય એવું બી બની શકે.
તલાટીનું કેવલ શાહ છે અને વડોદ ગામ છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના છે, વિધવા પેન્શન છે, કોઈ પણ કામ હોય, સરકારી કોઈ પણ કામ હોય તો તલાટી જાતે રજૂઆત અમે કરીએ એટલે અમારું કામ થઈ જતું હતું. અધિકારીને કહી શકીએ કે ભાઈ, આટલા સરસ તલાટી હતા અને આટલી સરસ કામગીરી હતી અને આટલા નીચા દરમાં 8 મહિનામાં મુદત એમની બદલી થઈ ગઈ, તો અમે એવું કહીએ છીએ અમને પાછા તલાટી જોઈએ.
વડોદ તલાટીશ્રીની હમણાં બદલી થઈ, એના અનુસંધાને ગામ લોકોની એવી રજૂઆત હતી કે તલાટીશ્રીનું કામગીરી એમના સમય દરમિયાનની એમને ખૂબ સારી લાગી છે અને આ જાણીને અમને પણ જિલ્લા પંચાયતના આવા સરસ કર્મચારીની આટલી સરસ કામગીરી જાણીને અમને પણ આનંદ થયો. પરંતુ ટ્રાન્સફર એ એક પાર્ટ ઓફ the job છે અને એને અનુસરવાની હોય છે અને એના અનુસંધાને જે નવા તલાટીશ્રી હાજર થશે એને સ્વીકારવા અને એ પણ યોગ્ય અને ખૂબ સુંદર કામગીરી અત્યારે જે થઈ રહી છે એનાથી પણ ખૂબ સરસ કામગીરી કરશે અને અમને એવી આશા છે અને સાથે આ એક પાર્ટ ઓફ the job છે.
ગ્રામજનોને શું કહેશો જ્યારે આપણે રજૂઆત કરવા માટે આવ્યા?
જી, ગ્રામજનોની જે પણ રજૂઆત છે એમાં નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. જી.